નમસ્કાર, Patnagar network news સાથે હું છું આપની સાથે શિવાની. નજર કરીએ આજના સમાચાર ઉપર. જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના નાંદરખી ગામે ગામ લોકોએ કાગળ પર રસ્તો બનાવ્યા હોવાનો આક્ષેપ કરતા ખળભળાટ મચી ગયો છે. નાંદરખીથી ચંદવાણા ગામને જોડતો રસ્તો બિસ્માર હાલતમાં છે અને વર્ષોથી ગ્રામજનોને આ માટે રજૂઆત કરી રહ્યા છે. તાજેતરમાં ગામ લોકોએ ફરી અરજી આપતા ખબર પડી કે આ રસ્તો તો કાગળ ઉપર રૂપિયાનું કામ દર્શાવી ચૂક્યું છે. ઘટનાને લઈને ગ્રામજનોમાં ગુસ્સો વ્યાપ્યો છે અને ઉચ્ચ કક્ષાની તપાસ કરવાની માંગ સાથે તેમનું કહેવું છે કે જો ન્યાય નહીં મળે તો તાલુકા પંચાયત સામે ઉપરવાસમાં બેસશે.
નાંદરખીથી ચંદવાણા જૂનો જતો રસ્તો રાતડા નામે આ રસ્તો ઓળખાય છે. આ રસ્તો અત્યારે ચોમાસાની સિઝનમાં ફૂલ ધોવાતા અમે એને રિપેર કરવા માટે રજૂઆત કરી. રજૂઆત કરતાં પંચાયતમાં અને તાલુકા પંચાયત તપાસ કરતાં આ રસ્તો તો 22-23માં બની ગયેલ છે એવું રેકોર્ડ દેખાડે છે. આ 5,70,523 રૂપિયાનું બિલ ઉધારેલ છે અને આ રસ્તો ત્યાં કંઈ બનેલ જ નથી. એક ટ્રેક્ટર આજ 10-20 વર્ષમાં કોઈ નાખેલ નથી. એ જેથી કરીને આ જે તે કંઈ બી ખોટું કર્યું છે, જે મોટું કૌભાંડ કર્યું છે, એની સામે તાત્કાલિક સખતમાં સખત પગલાં લે અને અમારો રસ્તો બનાવી રાખે. જો આ હું અરજી આપી, આજે આવેદન આપ્યું, એનું જો નિરાકરણ નહીં આવે તો અમે ના છૂટકે ટૂંક સમયમાં આ તાલુકા પંચાયતની સામે ઉપવાસ.